જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે નિશાનબાજીનું, બરાબર? આજના ઇનામમાં થોડો ડિફરન્ટ હશે. એ ચેવો હું તમને કહી દઉં કે એક વખત જે નિશાનો લગાવે એને સો રૂપિયા, બીજી વખત જે નિશાનો લગાવે એને બસો રૂપિયા, અને ત્રણે ત્રણ જે નિશાના લગાવે એને પાંચસો રૂપિયા ઇનામ, બરાબર? તો માણસો બધા તૈયાર છે. હાલ ચા છે એટલે બધા ચા પીવા બેઠા છે. ચા પીને તરત બધા વેકણ આવી જાય, એટલે આપણે વિડીયો ચાલુ કરી દે. તો આજના વિડીયોની બધી તૈયારીઓ થઈ ગઈ છે, બરાબર? આજનું શૂટિંગ અમારા ખેતરમાં હતું એટલે ઘણા ખરા માણસો બધા ગેટઅપમાં છે, બરાબર? મફુ કાકો ગેટઅપમાં છે, ખેગારજી ગેટઅપમાં છે, કાકો ભત્રીજો ગેટઅપમાં છે. કાકા ભત્રીજા, થોડી કોમેડી કરો હેડો, થોડી કોમેડી કરો.
હા, એટલે યાર આ ચેલેન્જમાં કોમેડી ના હોય, આ તો ચો વિડીયો.
અરે હોય થોડી ખાલી.
અરે અમાર તો જો ભત્રીજા બેનો એક જ નિયમ છે કે મારો ભત્રીજો પૈસા જીતશે તો એને કાચીના હાથમાં જાય અને હું પૈસા જીત્યો તો એને કાચીના હાથમાં જાય. ચમ કે શાકભાજી લાવવી પડે છે કે? વાહ ભાઈ વાહ, કાકા તમે ખરા હો. માર કાચી ઘેર બેઠી બેઠી છે ને પૈસા લે. એટલે પણ એના બાપડીને શાકભાજી ટેકો થાય. એના કરતા કાકા એક વાત કહું, માર કાચીને લાયો હોત ને તો કમ્પ્લીટ નિશાનો મારો, કારણ કે તમે ખાવા બેઠા હતા અને માર કાચી બાર વાહણ કહતો તો ખબર છે, અને તમે લગીર ખાલી સણકો કરે એમાં વાટકી તમને ઠેઠ કપાળમાં મિલી હતી. હા હા, એ તો સોળ હવે હાલ બંધ થાય ને તું ચેલેન્જ પૂરો કરવા દે હેઠ. હા, એટલે હોય કણ કમ્પ્લીટ બાટલા પાડો.
બરાબર બરાબર, સુપર સુપર. ફૂમતાડજી પણ છે.
હેડો હવે તૈયાર થઈ જાઓ ફૂમતાડજી. પેલા ઊભા, પેલા ઊભા ફૂમતાડજી,
પેલા ભાવ આવા.
અને આજ ખેતરમાં ચેલેન્જ રાખી છે એટલે માણસો વધારે નહીં, અમારે ટીમના છે અને અમારા રમેશજી છે.
બરાબર. હેડો.
હલો ભાઈ, તૈયાર તૈયાર જીતવા માટે.
હા, અરે વાહ, સો રૂપિયા તો પાકા. હજી બાકી છે ભાઈ, બે ટ્રાય બાકી છે.
ચેલેન્જમાં થોડી અન્યાય થાય છે કારણ કે ભાઉ આ બાટલો બોધતો હતો ને તાણી દસ વખત ટ્રાય માર્યો તેને સોડી સોડી.
અલા ભાઈ, તો આબુ પડે, આબુ જ પડે તો.
એ
હા, હડો હડો, બીજો સોડો હડો.
માણસો બધા પ્રાર્થના કરી યાર.
સો રૂપિયા જીતી ગયો છે. હો હા, સો રૂપિયા જો ભાઈ, સો રૂપિયા.
કશો વાંધો નહીં, પેલા ટ્રાય આવ્યો અને સો રૂપિયા જીતી ગયો, મને ગર્વ છે ભાઈ. અને વાઘુભાઈ, ટ્રાય ની વાત કરી તો બધા કરતા જ હોય છે મારી ચેલેન્જમાં.
ખાલી.
ફેલ.
ના બાજુ કિશન તું આયરો આ બાજુ.
નાજ બાજુ કે જાતી બાજુ તરફ.
કિશન નો વાઘ છે, બીજું કોઈ નહીં.
એ તો ને આવશે તો હું માટું કરી નાખ્યો.
ભૂપતજી,
હા
અડી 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 અડી. સો રૂપિયા પાકા, સો રૂપિયા પાકા.
અલ્યા પણ નેનો નિશાનો રાખવાનો હતો યાર.
મોટો નિશાનો કહેવાય.
બોટલ મોટી પડે છે એમ.
હા એટલે યાર
હા હા હા, મારા વર્ષે બધા સો સો રૂપિયા જીતી જાય એવું લાગે.
પટી ગયું.
હા, મારી વારી.
લે ભાઈ,
લાવજે હાલ નંબર હારા હેડે હવે. ના ના, હું આવું હું.
હા સમય સારો હેડે એટલે
હાલ વાઘુબા જોગડીયું સારું હોય.
ચિંતા ન કરતા, નહીં વાગવા દઉં.
હવે જલ્દી ફટોફટ, વાર ના હોય.
અબુજી, એ અબા, આપણે સો રૂપિયા જીત્યા.
આવતું નહીં યાર. હા હા, ભાગમત નહીં એવું છે તો તો હવે તો કોઈ દાડા નહીં વાળે.
ભાગમાં છે ભાઈ. હા, અરે અભો, હા તો ભાઈ યાર,
હવે આ વળી નવું શીશા છે હો ભાગ કરવાનું.
કશો વાંધો નહીં.
એ યો બાટલો નહીં હો.
અરે વાહ,
આજો મારા ઉધી અબ્બાઈ જશે યાર.
થોડું થોડું રહી ગયું.
યાર શું કરી યાર.
ખબર નહીં તે તારા પત્તા જેલા આપણે ભાઈ આવું નહીં ફાવતું યાર, નિશાનો લગાવતે.
અરે વાહ,
તો હજી ખબર પડે હે,
અબુજી
હજી ખબર પડી જાય તું તો કહેતા હોય તો યાર કહેવાય નહીં. હજી ખબર પડી જાય કે આમ તો
હમણાં આવે મારો
લે
પટી
ક્યા કર રહા હે ભાઈ તું?
અળવું અળવું રહી ગયું.
અરે વાહ, આટલો આટલો રહી ગયું.
હેલ
શેજ શેજ રહી ગયું શેજ.
થોડું આમ થયું તોડી જો.
અળવું આય અળવું. હવે એ હજાર પીસી એવું
એવું કહેવાય નહીં.
જી હજાર વાગ
બાટલો વાગે ને. અરે
અરે રે,
છે તો પાછું પડી ગયો ને. શરત કમ્પ્લીટ દીધી. ઓમ રાખવાનું શરત થોડી કમ્પ્લીટ.
તમારો વારો આવે છે, ચિંતા ના કરો હો. તમે રાખજો શરત.
જીવ જીવ અળવું જાય.
આ ધેર જાય.
હા, હજી કા બચ્ચે. હા બસ અધર કર દે બસ.
ઓય આવે નતો કે
અરે વાહ,
નતો કેતો.
લે ભાઈ,
તમે લાવવા દેવા તા લે.
એ એ ભૂમતાળજી,
આ વાના હાથે નાથે ના વાગે. આવડી જ નહીં પણ આ એવું છે, મને ખબર જ નહીં માતાના.
જીવ તન ભોય.
આ જાહે અભિક હોમ.
આ બાજુ આ બાજુ કમ્પ્લીટ બાટલો જ છે.
જાડે અભિક હોમ જ જાય.
હા તન ભોય.
ભોય ગયું.
ગતિ ના મળી યાર.
મહેન્દ્ર ઓમ કે
રેગડી કઈડે યાર.
તું નજીક ખેંચવાનું
તે હળવો આ ચમકલો કર્યો.
પટી ગયો. આ તો નીકળે કરો.
આ જાહે છે ભાવન કપાળમાં.
અરે અરે
હવે જો
રંગ બદલે, રંગ બદલે. હા,
ઓય આવે માર જોડે, માર જોડે, માર કપાળમાં,
તમે નહીં તઈને તને નિશાના ટાચ્યા કોઈ.
અધર જાય હો, અધર જાય.
માર કપાળમાં આવે ડાયરેક્ટ.
રાખીએ
લે બધી.
લીલું અબ્બા દેવાનું હતું પેલા.
હા માર જોડે આવે બુજીઓ, માર જોડે આવે ડાયરેક્ટ.
માર જોડે.
વાહ ભાઈ વાહ, અશાલ અશાલ હો વાગે છે.
અરે વાહ, બાદ લઈ જાય એટલે બે આયો હો અભિક તાર બાજુ.
આ માર જોડે જ આવે.
અલ્યા સો રૂપિયા તો કમા, સો રૂપિયા તો કમા.
આર્યું વાગે.
અરે વાહ,
હા
હા, રમેશજી લાવજે, રમેશજી.
રમેશજી આવી જાઓ.
હવે રામુજી.
માર જોડે આવે, માર જોડે આવે, માર જોડે આવે, માર જોડે આવે.
વાગે હું. અરે વાહ, લગી રહી ગયું રમેશજી.
વાયથી કમ્પ્લીટ માણસ ઉપર ને કમ્પ્લીટ કહી દે ભાઈ, કમ્પ્લીટ ખબર પડે.
રમેશજી, તમે કહો હું ગમે એવો નિશાનો કરું.
આટલે ઉપર માણસ ખાલી.
હવે આરા રોમુજી જાણી આવે તાણે એમ કહેતા હોય છે કે મારા મને ગલ્યો લાલો કે કોઈ બી નિશાનો ધારવા ના લો તો મારો નિશાનો કોઈ દાડો ખોટો નહીં પડે.
હા હું પાડો.
હવે આ ત્રણમાંથી કેટલા ધારે છે એ જોવું છે ખાલી.
હા હા એક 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 એ પાવ આ નહીં અડ્યો, પાછલો ભાગ અડ્યો.
અડી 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 અડી.
કમ્પ્લેટ નતું વાજુ, બોર્ડ થોડું ફસી ગયું
ઓય
હા હા હા
એટલે વાજ્યું હો.
વાજી ખરું.
સો રૂપિયા જીત્યા.
તો તમારે એવું જ વાજી તું ભૂપતે હો,
હા
પછી
પાવન કમ્પ્લીટ અડી દે.
કશો વાંધો નહીં, હેડો સો રૂપિયા જીત્યા.
સો રૂપિયા જીતા રામુજી.
કશો વાંધો નહીં.
રામુજી સો રૂપિયા જીત્યા.
મફુ કાકો
મફુ કાકો આયા, મફુ કાકો પટી ગયું તો એને ત્રણ પાંચસો રૂપિયા લઈ ગયા.
પાંચસો ના માલિક.
પાંચસો ના માલિક આયા.
હા,
તેમાં તો છેલ્લે રહ્યા હતા.
છેલ્લે રાશા છે.
ના રે ના ના, પણ તમે પેલા બોલાવો તો તમે ના પાડો.
ઓવે ઓવે, આ નિશાન નેતો જતો હતો, શરત લગાવી પડે, વોશની શરત લગાવી.
લે હટ.
ભગવા ચાલુ રાખ.
આ તો માર બાજુ આવે.
એ જીવ.
અરે વાહ,
ભગવા બોલાવતા
મફુ કાકા બસો વધ્યા, બસો.
બધી ચેલેન્જ પેલા ફરી જ લાગે છે અને પછી ખબર પડે.
ઓય નહીં આવે મારે.
વારો આવે એટલે ભારી લાગે, બીજા ટ્રાય કરતા એટલે ભારી લાગે.
પેલા તો એવું જ લાગે કે પાડી નાખશે.
એ આવી મારો ભૂયા.
અરે વાહ,
વાહ,
હવે ભૂપત ના દ્યો તો કદાચ થઈને બાટલા વાગશે.
આપણા ત્રણે ત્રણ ઇનામ લેવો. બાટલા વાગે ના વાગે.
એવું?
હા, ત્રણે ત્રણ.
કઈ ને તઈ
આ તો ના લઈ ગયા તો
હા, ના લઈ કદ હું વળી.
ના લઈએ કો તો એક વાગે તો એના પૈસા નહીં લેવાના.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, પેલી
હા નહીં લેવા.
હા હા.
બાજુ રાખો હજુ.
હજુ રાખો.
સાચી વાત કહું, હું નહીં કહેતો, નહીં કહેતો.
આય આઈ લ્યો.
હાલો ભાઈ, બલ્લુભાઈ આવી ગયા. ત્રણે ત્રણ.
હેરા એ હું દેતો હતો ને પાછળ ઉભા ઉભા કહેતા હતા પટી ગયું ના વાગે, પટી ગયું ના.
ના ના, બધે શીખવાડતા હતા. હવે એવાનો મારો આવ્યો છે. મને નહીં લાગતું એકે અડે.
પેલું ઉભો રહે નિશાનો કે મને
તમે
બલ્લુ
એ કિશન, અંજે તાર વારો
બળબર નહીં અડે.
મહેન્દ્ર નિશાનો કેવા રહ્યા છે.
અરે હરીબા બાકી છે નહીં?
બેન થી એક બોણ પકડતા આવડતું નહીં, પેલા હું નિશાનો કે
એ માર મકા
ગુમદાથી શીખવાડે છે
પટી ગયો. એ માર મકા આવી ગયા, માર મકા.
મારા મકા, મારા મકા
આ નેતા જાય, આપણે બોલાઈએ જ જાય બોણ.
ભાઈ. ત્રણે ત્રણ ઇનામ કહેતો હતો, બરાબર? એક તો ગયું, હવે બે વધ્યા છે.
આવ
ઈ બાજુ કહેજો.
કશું મળવાનું નહીં બલ્લુ.
નિશાનો અલગ કેમ પડી જાય?
આવો હમણાં નેતો વાગે તો ઉપર જાય. ના વાઘુબાન પગવામાં આવશે.
માર બાજુ આવ્યા.
તમાર બાજુ જ આવશે.
વાઘુબાન તમારા પગમાં આવે. વાઘુબાન પગમાં
આ બાજુ લે, ભૂપત બાજુ કર.
આવ્યું.
તમારું તીરે જ હમું નહીં આવતું.
આ જોડે રંગ ખાલી ઘટાવે યાર, આ જોડે રંગ ખાલી ઘટાવે. બલ્લુ એમ કેવું ના માન.
ફૂમતાડજી શીખવાડી બલ્લુભાઈ.
ખાલી ને ખોળો કઢાવે એના જોડે રે.
આ જાય દે.
આયરું વાગશે.
એ આયુ.
જા ભાઈ, તું એ કોઈ જીતે નુકરો નહીં પડવાનો.
હરીફા બાજી છે
હરકિશન
હવે હરીભા આયા છે.
પણ નહીં, નિશાનો એ કમ્પ્લીટ આવે છે નિશાનો.
લે ભાઈ,
હરીભા નો જય વખત બોણ પડતું છે તું એ નહીં.
અમી કમાઈ ગયા, તું રહી ગયા.
એ હરીબા, તમારા હાટાનું
ના અલ્યા ભાઈ, તે તારા વારામાં કોઈ નહીં કર્યું, મારો વારો શું કા લઈ જાય છે?
મુ આવું મુ.
હરીભા હું આવું.
હમણાં કદાચ થઈને જીત્યો હોય હો બહી પાંચસો તો બરાબર છે, પણ તું જીત્યો જ નહીં.
એટલે તું નિશાનો જલ્દી લાવજે, ગોઠવી આલું.
એટલે અંદાજ મળી ગયો. હવે મને અંદાજ
હે
લે ભણ્યા,
મળી ગયો.
જલ્દી કર કે યાર.
એક કલાક કર્યો.
કિશન જીતશે.
ફટાફટ ફટાફટ દઈ જ દે, દઈ જ દે,
દઈ દે દઈ દે.
આ બાજુ એમને એમ
અરે
એ એ
ઓય હોય ઓય હોય
સાચી.
હમણાં હમણાં
બસ થોડી ખેંચવા ના થોડી.
દે દે જલ્દી જલ્દી.
શાંતિથી દે. વાગવું જોવે, જીતવાના છે ને.
એ ભાગીદારી બે જણા પેલા પેલા બે જણા
દોયડી એડી ભાઈ, દોયડી એડી.
દોયડી અડી નહીં તો ના જ ગણાય કે
દોયડી અડી ના ગણાય.
એવું
ના દોયડી તો ના જ ગણાય.
ચોથી ગણાય. અમે આ દોયડી હતો.
તારે પેલું તીર સારું. બાટલો અડવો જોવે.
અરે તીરો
એ આય આય હમણાં
અબુજી ના આઈ
હવે ડીકે આવ્યો છે.
માહીલાલ આવી ગયા માહી ભાઈ.
લે આવો હમુ અમારી
પટી ગયો. મેં તો છેલ્લે હી હવે
હમણાં તો ખાલી
બસ બસ
બસ બસ. હાલ નહીં હાલ નહીં, વિડીયો પટાવા દો.
એ તો ઉતાવળમાં હતો.
કોક જોઈ રહ્યું હોય ને એટલે ના વાગે હે નહીં.
હરીભા જીતવાના છે એકસો ને એક ટકા જો ખાલી.
હરીભાઈ એ બારમાં કાંઈ
એ એ માહી ભાઈ કા નિશાના હે.
ભાઈ ભાઈ
આય આય
ફેલ હો.
માય ભાઈ ઉસ તરફ.
માહી ભાઈ કદી જીતતા જ નહીં ને,
મારે ભાઈ આવા ચેલેન્જ નહીં
માય ભાઈ નસીબમાં,
માહી ભાઈ કદી જીતતા જ
ચાલતા.
માય ભાઈ છે,
નહીં.
સો રૂપિયા જીતી અમે નહીં હરીબા.
જીતছি લે, આ લીલું આવી ગયું, હવે જીતી જાય.
માય ભાઈ નસીબમાં ચેલેન્જ ના પૈસા હી જ નહીં મને લાગે.
હવે હરીબાની પાઘડી લીલી છે અને ત્રિકોણે લીલું છે.
એ હે જીત્યા.
એ આયુ, ચલ હો આયા.
આવ્યું આવ્યું, અધેર અધેર અધેર.
આલે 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 આલે, માય ભાઈ જીત્યા.
લીલા કલર ભાગડીનું મન રાખ્યું હો.
વિશ્વાસ નતો હરીભાઈ પર, પણ હરીભાઈએ પાડ્યું.
નાક ગયા તો હોટ થઈ ગયો.
પાઘડીનું મન રહી ગયું હો.
હા,
આ બાજુ આવો રમેશજી.
ચાર જણા જીત્યા ભાઈ, ચારસો રૂપિયા.
ભાઈ ઇનામ આલ દો હડો તાણ.
હો, બસો, ત્રણસો, ચારસો.
કેટલા જણા જીત્યા?
તો આજની ચેલેન્જમાં ચાર જણા વિજેતા થયા છે, બરાબર? અને સો સો રૂપિયા જીત્યા છે. આપણે બધાને ઇનામ આલી દે. લ્યો ખેગારજી,
લાવો અબુજી,
હા, પચા પાર્ટનર.
ભૂપતજી, રમેશજી, અને આજ સો રૂપિયા હું એ જીત્યો છું, બરાબર?
ઘણા દાડે.
હા, ઘણા દાડે ભાઈ.
કોક દાડો.
તો આ વિડીયો એકદમ પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATANને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.